નમસ્કાર, જોહાર. હું છું પ્રકાશ પારઘી, આપ જોઈ રહ્યા છો પીટીવી સિક્સ ન્યૂઝ અપડેટ. પાંચ મે બે હજાર પચીસની રાતે દાહોદ જિલ્લામાં આવેલા લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામમાં રહેતા મેડા ફળિયાના પરિવારોને આ રાતે એવો કાળો કહેર વરસાવ્યો કે સવારમાં તેમને જમવા માટે અનાજ પણ નસીબમાં ના રહ્યું અને બધું છીનવી લીધું. છીનવી તે એટલું બધું લીધું કે આ ત્રીસથી પાંત્રીસ પરિવારોને ખબર ન હતી કે અમે રાત્રે જમીને સૂતા છીએ, પણ આવતીકાલે સવારે આ અનાજ અમારા નસીબમાં હશે કે નહીં, જમવાનું નસીબમાં હશે કે નહીં, તે પણ તેમને ખબર ન હતી. એક પરિવારના ઘરમાં તો લગ્ન પ્રસંગ હતો, તેની ધામધૂમ તૈયારીઓ ચાલતી હતી અને તેમના દાગીના પણ સવારમાં ના જોવા મળ્યા. શું હતી સમગ્ર ઘટના, કેવી રીતના આ ઘટના બની, તેના વિશે હું વાત કરીશ. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. દાહોદ જિલ્લામાં આવેલા લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામમાં મેડા ફળિયામાં રહેતા ત્રીસથી પાંત્રીસ પરિવારો રાત્રે જમીને સૂતા હતા. તેમાંના એક પરિવારને તો ઘરમાં લગ્ન પ્રસંગ હતો, તો તે આગળના દિવસે કયા કામો કરવાના છે તે ગણતરી સાથે ઊંઘી રહ્યા હતા અને તેમને ખબર પણ ન હતી કે આ ગણતરી અમારી ખોટી પડશે અને વેર વિખેર થઈ જશે. અને પાંચ મેની રાત્રે કુદરતે એવો કાળો કહેર વરસાવ્યો કે બધું જ છીનવી લીધું. છીનવી તો એટલે સુધી લીધું કે સવારમાં જમવા માટે તેમના ભાગમાં અનાજ પણ નસીબમાં ના રહ્યું. ઘટના એવી બને છે કે લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામમાં રહેતા મેડા ફળિયાના ત્રીસથી પાંત્રીસ પરિવારો જમીને ઊંઘ્યા હતા, ત્યારે રાત્રે જોરદાર વાવાઝોડું આવે છે. ત્યાં નજીકમાં વીજ લાઇન હોવાથી વીજ લાઇનના વાયર એકબીજાને અથડાતા તણખલા ઉડે છે. તણખલા ઉડતા જ જોડે રહેલા ઘાસના ઢગલામાં જાય છે અને વાવાઝોડું એટલું જોરદાર હતું, આ તણખલા એ ઘાસના ઢગલાને ઝપેટમાં લઈ લે છે. ત્યારબાદ ઘાસનો ઢગલો ભભૂકતા એક બાદ એક ત્રીસથી પાંત્રીસ ઘરોને ઝપેટમાં લઈ લે છે અને બળીને રાખ કરી નાખે છે. તેમાં પાંત્રીસ પરિવારોને વર્ષોથી મહેનત કરીને ભેગું કરેલું મિનિટોમાં જ બળીને ખાખ થઈ જાય. આ પરિવારો પાસે હાલ કશું જ નથી રહ્યું. ઘરમાં ઘર વખરી પણ બળીને ખાખ થઈ ગઈ છે. બાઇક સહિત ઘરના વાસણો, અનાજ અને દાગીના પણ બળીને ખાખ થઈ ગયા છે. ચોક્કસથી ઘટના બાદ જિલ્લા કલેક્ટર સહિત પ્રાંત અધિકારી, મામલતદાર દોડી આવ્યા હતા અને મુલાકાતે પહોંચ્યા હતા. ઘટના બાદ પરિવારની મુલાકાતે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, મંત્રી બચુભાઈ ખાબડ, સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય શૈલેષ ભાભોર સહિત નેતાઓ અને અધિકારીઓ મુલાકાતે આવ્યા હતા અને સરકાર પાસેથી સહાય કરાવવાની સાંત્વના આપી છે. અધિકારીઓ અને મંત્રીઓ સરકાર પાસેથી કેટલી અને કેટલા દિવસમાં સહાય કરાવશે એ તો એમને જ ખબર, કારણ કે ગુજરાતમાં સૌથી ભ્રષ્ટાચારની ઘટનાઓ બનતી હોય તેવા જિલ્લામાં આગ બની છે. ત્યારે જોવાનું રહ્યું કે કેટલા દિવસમાં અધિકારીઓ સરકાર પાસેથી સહાય કરાવે છે. ત્યારે આ આકસ્મિક ઘટનામાં ભોગ બનનાર પાંત્રીસ પરિવારોની માંગ છે, મુખ્યમંત્રી પાસે માંગ છે કે અમારી સહાય કરો અને અમારી વહારે આવો. સાથે જે પણ આ વિડીયો જોઈ રહ્યા છે તેમાંથી ઘણા બધા સહાય કરશે આ પરિવારોને તેવી આશા રાખીએ છીએ. આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરી અમને જણાવજો. સાથે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. જો તમે અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે અન્ય કોઈ સોશિયલ મીડિયા પર જોઈ રહ્યા છો તો તેને લાઇક કરજો, ફોલો કરજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી આ પરિવારોને મદદ થઈ શકે. નમસ્કાર, જોહાર.